નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ.
આજરોજ સોહિલભાઈ ચિસ્તિયા અને ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમ દ્વારા અસલાલી પોલીસ સ્ટેશન મુકામે પીરાણામાં આવેલી ઇમામ શાહ બાવાની દરગાહમાં 19/7/2024ના રોજ રાત્રે 12 વાગ્યાની આજુબાજુ અમુક અસામાજિક તત્વો દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની નોટિસને પણ અવગણીને પોતે અગાઉના ગુનામાં તડીપાર હોવા છતાં ત્યાં હાજર પોલીસ અધિકારીઓમાં police inspector, police sub inspector, D સ્ટાફના માણસો, જવાબદાર પોલીસ અધિકારીઓ અને હાજર પોલીસ પોઈન્ટના પોલીસ કર્મીઓ અને એસઆરપીના જવાનો સાથે મળી ખાખી વર્દીનો દુરુપયોગ કરી કાયદાને હાથમાં લઈ સુરચિત કાવતરું ઘડી ગેરકાયદેસર રીતે દરગાહમાં મૂર્તિ સ્થાપિત કરી દરગાહના બાંધકામમાં ફેરફાર કર્યો, તે તમામ અસામાજિક તત્વો અને પોલીસ અને જવાબદાર અધિકારી સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિતમાં ફરિયાદ આપવામાં આવી. તેમજ આ ઉપરાંત આ બનાવના અનુસંધાને છેલ્લા 24 કલાકથી વધારે અન્ન અને જળનો ત્યાગ કરી બેઠેલા ઉપવાસ પરના ટ્રસ્ટીઓ અને ત્યાં આવેલી પૂર્વજોની કબરો યથાવત સ્થિતિમાં રાખવાની માંગને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા રજૂઆત કરવામાં આવી. આ તમામ ટ્રસ્ટીઓને આ દરમિયાન કંઈ પણ થશે તો તેની જવાબદારી તંત્રની રહેશે તેમ જાણવામાં આવ્યું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
મારું નામ સોહેલ ચિસ્તિયા છે. અત્યારે અમે અસલાલી પોલીસ સ્ટેશને આવ્યા છે. અત્યારે આવવાનું અમારું મુખ્ય કારણ હતું પીરણા મુકામે આવેલી હજરત ઇમામ સાહેબ બાવાની દરગાહનો પ્રશ્ન. ઇમામ સાહેબ બાવાની દરગાહનો પ્રશ્ન ઘણા ટાઈમથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ટ્રસ્ટીઓ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે અને હાલમાં એવું હતું કે 19 તારીખે રાત્રે નામદાર ગુજરાત હાઈકોર્ટની નોટિસ આવ્યા છતાં અમુક અસામાજિક તત્વો અને ત્યાં હાજર police inspector, police sub inspector, ડિસ્ટર્બના માણસો અને એસઆરપીના જવાનોની સાથે ગેરકાયદેસર રીતે હોદ્દાનો દુરુપયોગ કરી અમુક અસામાજિક તત્વો અને એમાંથી પાછા બે તત્વો એવા હતા કે જે લોકો અગાઉના ગુનામાં તડીપાર છે, તેમ છતાં આ લોકોએ ત્યાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી અમુક દરગાહનું ચિત્ર બદલવાનો પ્રયાસ કર્યો અને દરગાહની અંદર ગેરકાયદેસર રીતે મૂર્તિ પ્રતિષ્ઠા કરી. એટલે અમારું અત્યારે તે રિલેટેડ આ સામે ફરિયાદ કરવા માટે અમે અસલાલી પોલીસ સ્ટેશને આવેલા અને અસલાલી પોલીસ સ્ટેશને આવ્યા એ આ બાબતની ફરિયાદ કરવાનું એવું થાય છે કે અગાઉ 12 તારીખના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે માન્ય કલેક્ટર સાહેબ શ્રી, માન્ય ખેડા, માન્ય અમદાવાદ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, માન્ય ચેરિટી કમિશનર સાહેબ શ્રી અને તમામ ટ્રસ્ટીઓને એક નોટિસ પાઠવેલ હતી કે આવતીકાલે સોમવારે 22/7/2024ના રોજ નામદાર ગુજરાત હાઇકોર્ટ આ રિલેટેડ તાત્કાલિક સુનાવણી કરશે અને એ સુનાવણી પહેલા કોઈ પણ ટ્રસ્ટીએ કે કોઈ પણ માણસે આ દરગાહની અંદર કોઈ પણ જાતનો નવો પ્રશ્ન ઉદ્ભવવો નહીં અને ગેરકાયદેસર પ્રવેશ કરવો નહીં અને કોઈ પણ જાતનું ચિત્ર બદલવું નહીં. તેમ છતાં આ તમામ અસામાજિક તત્વો પોલીસ અને જવાબદાર પોઈન્ટના તમામ જવાબદાર અધિકારીઓની સાંઠગાંઠથી ખોટી રીતે નામદાર ગુજરાત હાઈકોર્ટનો પણ ઓર્ડર ગોળી પી જઈ આ પ્રયાસ કરેલો અને આ પ્રયાસના અનુસંધાને જે તે પિટિશનરો, એટલે કે જે તે ફરિયાદી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અગાઉ ગયેલા છે, એ ત્રણ ટ્રસ્ટીઓ આ સ્થળ ઉપર ગયા હતા અને સ્થળ ઉપર તેમણે આમરણાંત જળનો અને અન્નનો ત્યાગ કરી ગાંધીજીના માર્ગે ઉપવાસ જાહેર કરેલો અને તે ઉપવાસને તોડવા માટે તમામ પોલીસ અધિકારીઓ ગયા અને તે લોકોની અટક કરી અને અત્યારે ગઈકાલથી એમને અસલાલી પોલીસ સ્ટેશન લાવેલા છે. હજુ સુધી તે લોકોએ પાણીનો ત્યાગ કરેલો, અન્નનો ત્યાગ કરેલો અને આ મરણાંત જ્યાં સુધી કબરો નહીં બને ત્યાં સુધી તેમણે ઉપવાસ ધારણ કરેલો છે. પોલીસને આ ચોખ્ખું આપણને દેખાઈ રહ્યું છે કે પોલીસ જે તે લોકો કાયદેસર નહીં પણ ગેરકાયદેસર રીતે આ જગ્યાએ જઈ તોડફોડ કરી, આ જગ્યાએ જઈ ખોટી રીતે પ્રવેશ કર્યો અને આ અસામાજિક તત્વોએ જે આ કામ કર્યું તેમની સામે કોઈ પણ જાતના પગલાં નહીં લેતી અને ગાંધીજીના માર્ગે આજે ત્રણ ટ્રસ્ટીઓ નામદાર ગુજરાત હાઈકોર્ટની શરણે ગયેલા છે, તેમને ગેરકાયદેસર રીતે લાવી અહીં અટક કરેલ છે. એટલે અમારી અત્યારે અહીં એક જ માંગ છે કે હું જાતે ઇમામ સાહેબ બાવાનો અનુયાયી છું, ઇમામ સાહેબ બાવાને માનનારો છું. હું આજે ફરિયાદ કરું છું તમામ જવાબદાર પોલીસ અધિકારીઓ સામે અને આ તમામ જવાબદાર અસામાજિક તત્વો સામે કે તેમના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને અમારા ટ્રસ્ટીઓની માંગ છે તે પૂરી કરવામાં આવે. અને આ દરમિયાન અમારા ટ્રસ્ટીઓની જાનમાલને કોઈ પણ જાતનું નુકસાન થશે કે ફરિયાદીની જાનમાલને કોઈ પણ જાતનું નુકસાન થશે તે તેનું તમામ જવાબદાર તંત્ર રહેશે, રહેશે અને રહેશે. અને અમે હજુ પણ નામદાર ગુજરાત હાઈકોર્ટની ન્યાયની આશાએ બેઠા છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.